Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરત વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીનો વધુ એક પત્ર સામે આવ્યો છે. પાલિકા અને પોલીસ કમિશનરને પત્ર લખ્યો. વરાછા મેઇન રોડ પર ખોદકામને લઈને આક્રોશ વ્યક્ત કર્યો. વરાછા મેઇન રોડ, લંબે હનુમાન રોડ અને વલ્લભાચાર્ય રોડ પર ખોદકામ છે. વરાછા મેઇન રોડ પર પાણીની લાઇનનું કામ ચાલુ છે. લંબે હનુમાન રોડ પર મેટ્રોનું કામ અને વલ્લભાચાર્ય રોડ પર બ્રિજનું પેચવર્ક ચાલી રહ્યું છે. ત્રણેય રોડ પર ખોદકામ થતાં કુમાર કાનાણી રોષે ભરાયા. સતત થતા ટ્રાફિકના કારણે લખ્યો પત્ર. તબક્કાવાર કામગીરી કરવામાં આવે તો ટ્રાફિક નિવારી શકાય. વહેલી તકે કામગીરી પૂર્ણ કરીને લોકોને ટ્રાફિકમાંથી મુક્તિ આવે તેવી માંગ કરવામાં આવી છે.
મેં આ પત્ર મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર એટલા માટે લખ્યો છે કે વરાછા મેઇન રોડ ઉપર આખા વરાછા વિસ્તારની અંદર જે રીતે અત્યારે વિકાસના કામો થઈ રહ્યા છે, જે રીતે ખોદકામો થયા છે, જે રીતે રોડ બંધ થઈ રહ્યા છે, વિકાસના કામો થાય એ વાત સાથે અમે પણ સહમતિ, થવું જ જોઈએ. વિકાસના કામ થાય એમાં અમને કોઈ તકલીફ ના હોય, એ તો અમારી જ માંગ છે. પરંતુ વિકાસના કામ માટે આડેધડ આયોજનપૂર્વક કામ ન થાય અને આડેધડ કામ થાય. છેલ્લા બે અઢી વર્ષથી મેટ્રોનું કામ ચાલી રહ્યું છે. એ કામ કરવાનું હોય એ પહેલાં પતરાઓ મારી દેવામાં આવે. પતરા માર્યા પછી ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ મહિના સુધી કામ ના થાય તો પતરા શા માટે મારવા જોઈએ? રોડ શા માટે બંધ કરવો જોઈએ? એવી રીતે દરેક કામોની અંદર મંદ ગતિએ કામ ચાલે છે. વરાછા મેઇન રોડ પર ડ્રેનેજનું કામ ચાલુ છે. વરાછા પોલીસ સ્ટેશનથી હીરાબાગ બે મહિનાથી આ મંદ ગતિએ કામ ચાલે છે. લાખો લોકો જે રોડ પર ચાલતા હોય એ રોડ ઉપર આડેધડ ખોદકામ થાય, ગમે તેમ રસ્તા બંધ કરી દેવામાં આવે. તો મારું એવું માનવું છે કે વિકાસના કામો થવા જોઈએ, પરંતુ આયોજનપૂર્વક થવા જોઈએ. બધા જ રસ્તાઓ બંધ કરી દેવા, બધા જ રસ્તાઓ એકસાથે ખોદકામ શરૂ કરી દેવું, તો આના કારણે લોકોની ટ્રાફિકની સમસ્યાઓ વધી જાય. લોકો ચાલે ક્યાં? લાખો લોકો એકસાથે લોકો કામ પર જતા હોય, એકસાથે કામ પરથી ઘરે આવતા હોય, કેવી સમસ્યા ટ્રાફિકની ઊભી થાય. ને એટલા માટે મેં કમિશનરના ધ્યાન પર મૂક્યું છે કે વિકાસના કામો થવા જોઈએ, કામ શરૂ થાય એમાં અમને કોઈ વાંધો નથી, પણ આયોજન કરવું જોઈએ, તબક્કાવાર થવું જોઈએ. બધા જ રોડ એકસાથે બંધ કરી દો, બધા જ રોડ એકસાથે ખોદી નાખો તો લોકો ચાલે ક્યાં? ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે. અને એટલા માટે મેં એમના ધ્યાન પર મૂક્યું છે કે વિકાસના જે પણ કામો થાય અમને મંજૂર છે, પરંતુ આડેધડ આયોજનપૂર્વક થવું જોઈએ, આડેધડ ના થવું જોઈએ અને તબક્કાવાર થવું જોઈએ, જેનાથી ટ્રાફિકની સમસ્યામાં વધારો ન થાય અને લોકોને મુશ્કેલી ના પડે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.